આર્ટ ઓફ લિવિંગ-ગુજરાત વાસદ આશ્રમ ખાતે ખેડૂત તાલીમ કાર્યક્રમ. તાલીમ માટે આવેલા દરેક ખેડૂત મિત્રો ગૌકૃપા અમૃતનું નિઃશુલ્ક વિતરણ. આ તાલીમ કાર્યક્રમમાં ભારત સરકારની પરંપરાગત કૃષિ વિકાસ યોજના અંતર્ગત જોડાયેલા ખેડૂતોને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં આશરે 550 જેટલા ખેડૂત મિત્રો હાજર રહ્યા હતા. બંસી ગીર ગૌશાળાના સંસ્થાપક ગોપાલ સુતરિયા દ્વારા ગૌકૃપા અમૃતમ અને દ્વારા ગાય આધારિત ખેતીનું માર્ગદર્શન અપાયું હતું. આણંદ કૃષિ યુનિવર્સિટીના પૂર્વ આચાર્ય ડોક્ટર વીપી રામાણી, નરેન્દ્ર મંદિર, કેતન પટેલ અને કશ્યપ રાય ઉપસ્થિત રહ્યા હતા. ભારત સરકાર દ્વારા National Mission for Nature Farming અંતર્ગત સમગ્ર દેશમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે યુદ્ધના ધોરણે કામ ચાલી રહ્યું છે, જેમાં પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને રજીસ્ટર કરીને ચકાસણી કર્યા બાદ ફક્ત 6 મહિનામાં નેચરલ ફાર્મિંગ સર્ટિફિકેટ સિસ્ટમ દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવે છે. ખેડૂતને પ્રાકૃતિક કૃષિનું પ્રમાણપત્ર મળે તો તેની ખેત પેદાશો સારા ભાવે વેચાણ કરી શકે છે. આર્ટ ઓફ લિવિંગના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર ચિંતન વ્યાસ દ્વારા ખેડૂતોને નેચરલ ફાર્મિંગ સર્ટિફિકેટની માહિતી આપવામાં આવી હતી.
મારું નામ ચિંતન વ્યાસ છે અને આજે અમે લોકોએ વાસદ આશ્રમની અંદર 500થી 550 જેટલા ખેડૂત મિત્રોને આજે ઇન્વાઇટ કરેલા છે, બોલાવ્યા છે. આજે ખેડૂતોની તાલીમ છે, જેના અંતર્ગત પીકેવીવાય એટલે કે પરંપરાગત કૃષિ વિકાસ યોજનામાં જોડાયેલા ખેડૂતોને ખાસ કરીને તાલીમ આપવામાં આવશે આજે. અને તાલીમ આપવા માટે અમદાવાદથી બંસીગીર ગૌશાળાના જે સંસ્થાપક છે ગોપાલભાઈ સુતરિયા, એ ગૌકૃપા અમૃતમથી કેવી રીતે ગાય આધારિત ખેતી કરી શકાય અને બહુ જ સરળ પદ્ધતિમાં ઓછી ખર્ચાળ અને વધુ ફળદ્રુપતાવાળી સારી એવી ખેતી ગાય માતા આધારિત એ આજે શીખવાના છે દરેક ખેડૂતો, અને દરેક ખેડૂતોને ગૌકૃપા અમૃતમ પણ આપવામાં આવશે. સાથે સાથે પ્રાકૃતિક કૃષિમાં રજિસ્ટ્રેશન કરવા માટે જેમ ભારત સરકાર Natural Mission for Natural Farming અંતર્ગત ખેડૂતોને રજિસ્ટ્રેશન કરાવી રહી છે, એ માટે પણ અમારી સંસ્થા રજિસ્ટર છે, તો એના માટે પણ ઘણા બધા ખેડૂતોને રજિસ્ટ્રેશન કરવામાં આવશે. નરેન્દ્રભાઈ મંદિર ગાંધીનગરથી પણ આવેલા છે, એમને પણ વાત કરવા માટે રિક્વેસ્ટ કરીશ.
નમસ્તે. આજે પરંપરાગત કૃષિ વિકાસ યોજના હેઠળ વાસદ શ્રી શ્રી રવિશંકર આશ્રમ ખાતે આ બધા ખેડૂતો 550થી વધારે આવે છે અને જેમ ચિંતનભાઈએ જણાવ્યું કે જે આખું કોઓર્ડિનેશન કરે છે, એમના મારફતે આજે બધા જ ખેડૂતોને પીકેવીવાયની સમજની સાથે સાથે પ્રાકૃતિક કૃષિના સર્ટિફિકેશન વિધિના 6 મંથ મળે એના માટેના પ્રયત્નના ભાગરૂપે આ સંસ્થા નિયત થઈ છે. એના મારફતે આજે બધા જ ખેડૂતોને સર્ટિફિકેટ માટે એપ્લિકેશન આપવા માટે પણ સમજ આપવામાં આવશે. અસ્તુ, ધન્યવાદ. પરફેક્ટ.
અહેવાલ વાસદ બ્યુરો, lokarpan.